ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, માગસર મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં અન્નપૂર્ણામાનું વ્રત લેવાય છે. તો આપણે આજે અન્નપૂર્ણામાના વ્રતની વાર્તા સાંભળીશું. આ વ્રત માગસર સુદ છઠને દિવસે આવે છે. વ્રત કરનારે સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળવી. એ દિવસથી શરૂ કરીને એકવીસ દિવસ સુધી એકટાણા કરવા. ભૂલથી જો કોઈ વસ્તુ ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. તો વ્રત કથા આ પ્રમાણે છે. કાશીનગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી તે ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને જણાનું ગુજરાન ચાલે તેટલી ભિક્ષા મળે નહીં. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો તો બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છો છતાં પણ આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે કોઈ દેવી ઉપર શ્રદ્ધા રાખો અને તેની સેવા પૂજા કરો તો આપણા પર પ્રભુ કૃપા કરશે. તો તમારા સામે પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી. તેથી તેની બાજુમાં તે રહેતો હતો, તેના ઘરની બાજુમાં અન્નપૂર્ણામાનું મંદિર હતું. તો તે બ્રાહ્મણ ત્યાં જઈ તેમની એક ચિતે મા અન્નપૂર્ણાની પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતા કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસ થઈ ગયા. ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બધી બહેનો વ્રત કરતી હશે, તે તને તેની વિધિ જરૂર કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી જ વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલતો થયો, ચાલ્યો જાય છે. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. સરોવર આવ્યું. કેટલીક બહેનો સરોવરની પાળે પૂજા કરતી જોઈ તેણે અને તે ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય છે?
તે મને કહો. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ દૂર થાય છે, રોગીના રોગ મટે છે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય છે અને નિર્ધનને ધન મળે છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને એકવીસ દિવસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાને એકવીસ શેર લઈ લેવી અને તેની એકવીસ ગાંઠ મારવી. એકવીસ દિવસ એક ટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈને અન્નપૂર્ણામાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી બધી જ ઈચ્છા મનોકામના માતાજી પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા કરતા બેઠા હતા. ત્યારે એકાએક પોતાના રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની જરૂર કોઈ ઈચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળો દૂર કરવા માંડ્યા તો સોના મહોરથી ભરેલું એક ચરું મળ્યું. એમાંથી બે ચાર સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્નીએ નવું સરસ મકાન લઈ લઈ લીધું અને એમાં મજાથી રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો બ્રાહ્મણ. તેની જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યો. એવામાં આવ્યા માગસર માસ. માગસર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણામાનું વ્રત કરવા દિવસ આવ્યા. અન્નપૂર્ણામાના વ્રત કરવાના દિવસો આવ્યા. તે જૂની પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણામાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તેણે તોડી સગડીમાં નાખી દીધો, એટલે કે બાળી દીધો.
તેવો જ માનો કોપ થયો. તેથી તેમના મકાનમાં એકાએક આગ લાગી અને બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદ મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો. આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ. પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી અને માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યા. આથી માતાજી પ્રસન્ન થયા અને રાતે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું તું ને, નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને હવે સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ અને તેની બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય મા અન્નપૂર્ણા. જો મિત્રો વાર્તા સારી લાગે તો શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
માં અન્નપૂર્ણાની વાર્તા સાંભળીશું કે શંકર ભગવાનને મા અન્નપૂર્ણા પાસે ભિક્ષા કેમ માંગવી પડી? શંકર ભગવાન તો ત્રિલોકના નાથ છે, તો એમને કેમ ભિક્ષા માંગવી પડી? તો આ વાર્તાનું રહસ્ય શું છે તો આપણે આ વિડીયોમાં જાણીશું. અન્નપૂર્ણી સદાપૂર્ણી શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. જય મા અન્નપૂર્ણા. યા દેવી સર્વભૂતેષુ અન્નપૂર્ણા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, અન્નપૂર્ણા દેવી આપ સૌના ઘરમાં ભર્યા ભંડારા રાખે અને સુખ સમૃદ્ધિ સદાય તમારા ઘરમાં રહે આવી મનોકામના સાથે હું આ વાર્તા કહેવા જઈ રહી છું. આવી પ્રાર્થના સાથે હું પવિત્રમાં અન્નપૂર્ણાની કથા કહેવા જઈ રહી છું. મા અન્નપૂર્ણાની વાર્તા પૂરી અંત સુધી સાંભળજો, વિડીયો અધૂરો મૂકીને જવાની ભૂલ ન કરતા. જે કોઈ આ પવિત્ર વાર્તા સાંભળશે તેના ઉપરમાં અન્નપૂર્ણાની કૃપા સદાય રહેશે.
જય મા અન્નપૂર્ણા. મિત્રો, આદિ શક્તિ જગત જનની જગદંબા માતા ભગવતી દુર્ગા શિવની શક્તિ એટલે કે માતા પાર્વતી છે. આ તો તમે બધા જાણો છો, પરંતુ જગત જનની માં જગદંબા પાર્વતીજીનો અન્નપૂર્ણાનું રૂપ કેમ ધારણ કરવું પડ્યું હતું? એવી કઈ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ કે માતા અન્નપૂર્ણા પાસેથી દેવોના દેવ મહાદેવને ભિક્ષા માંગવી પડી? ચાલો આ કથા સાંભળીએ. મિત્રો, પહેલાના સમયની વાત છે. શંકર ભગવાન કૈલાસ ઉપર પર્વત પર એકવાર બેઠા હતા. તે સમયે માતા પાર્વતી તેમની પાસે આવીને બહુ નમ્ર વિનંતીપૂર્વક ભોળાનાથને અનુરોધ કરવા લાગ્યા કે હે પ્રભુ, આપણે કૈલાસ પર એક રસોઈની આવશ્યકતા છે. એટલે શંકર ભગવાન હસવા લાગ્યા અને માતા પાર્વતીને ના કહી દે છે અને ઉપરથી કહ્યું કે દેવી, ભોજન તો એક પ્રકારની આસક્તિ છે અને પ્રાણી માત્રને આ શક્તિનો ત્યાગ કરી દેવો જોઈએ. અને આ બ્રહ્મા વિષ્ણુનું પણ કથન છે અને આ સાચું પણ છે, કારણ કે ભગવાન બ્રહ્માજીએ જ માયાની રચના કરી છે. પરંતુ શંકર ભગવાનના આ શબ્દ અપમાનજનક લાગ્યા મા પાર્વતીને. એમને રસોઈની ના કહી દીધી એટલે મા પાર્વતીને ખોટું લાગ્યું અને માતા પાર્વતી ક્રોધિત થઈ ગયા, કારણ કે માતા પાર્વતી દેવી લક્ષ્મી અને માતા સરસ્વતી સાથે પ્રાણી માત્રનું પાલન પોષણ કરે છે. મા પાર્વતીને બહુ ગુસ્સો આવ્યો, દુઃખ પણ લાગ્યું. શંકર ભગવાનની વાત સાંભળી માતા પાર્વતી બોલ્યા કે હે પ્રભુ, જ્યારે અહીં મારી કોઈ જરૂરત જ નથી તો હવે હું અહીં કેમ રહું? આમ કહીને મા પાર્વતી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા, ત્યાંથી ચાલ્યા ગયા. મા પાર્વતીના ગયા પછી ભોળાનાથને તેમની ખોટ વર્તાવા લાગી અને આવી રીતે શંકર ભગવાન ધ્યાનમાં લીન થઈ ગયા અને પૂરા સંસારમાં અન્નની ખોટ પડી, અન્નની ખોટ વર્તાવા લાગી અને ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. બધા જ દેવી દેવતાઓ ભગવાન ગણેશને આગળ કરીને ભોળાનાથની પાસે પહોંચ્યા. દેવી દેવતા બધા જ ક્ષુધાથી ગ્રસ્ત હતા, ભૂખ્યા હતા. બધા જ શંકર ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, યાચના કરવા લાગ્યા અને કહ્યું કે હે પ્રભુ, પૂરા સંસારમાં અન્નનો એક પણ દાણો નથી અને અમે બધા ભૂખથી તડપી રહ્યા છીએ. ભગવતી મા પાર્વતીના અંતર્ધ્યાન થઈ જવાના કારણે ભોળાનાથ પાસે પણ અન્નનો એક દાણો રહ્યો નહીં. ભગવાન પોતાને અસમર્થ પામવા લાગ્યા અને અસમર્થ થતાં તેમણે બ્રહ્મા અને વિષ્ણુને પૂછવાનું પૂછવા લાગ્યા કે હવે શું કરવામાં આવે, હવે આનો ઉપાય શું?
પણ બ્રહ્મા અને વિષ્ણુ બંને ભોળાનાથની જેમ જ અસમર્થ હતા. હવે ભગવાન શિવ શંકર ત્રિલોકમાં ફરવા લાગ્યા, અન્ન શોધવા લાગ્યા, પણ ક્યાંય અન્ન, ફળ, કંદમૂળ કંઈ પણ જોવા મળ્યું નહીં. સ્વર્ગલોકમાં ગયા, ત્યાં ખાવા માટે અન્ન, ફળ, કંદમૂળ શોધવા લાગ્યા, પણ ત્યાં પણ સ્વર્ગલોકમાં પણ ખાવા માટે કંઈ મળ્યું નહીં. પછી ગયા પાતાળ લોક, ત્યાં પણ બધું ખાવા પીવાનું અન્ન, ફળ, કંદમૂળ કંઈ પણ મળે તો શોધવા લાગ્યા, પણ ત્યાં પણ કંઈ મળ્યું નહીં. આ જોઈ શંકર ભગવાન બહુ દુઃખી થયા. હવે ભોળાનાથ શિવશંકરને સમજણ પડી ગઈ, સમજવામાં આવી ગયું હતું કે અન્નનું શું મહત્વ છે. અન્નનું મૂલ ભગવાનને સમજાઈ ગયું. ભોળાનાથ અન્નની શોધમાં ભટકી રહ્યા હતા ત્યારે ભગવાન શિવ શંકરને એક અઘોરી મળ્યો અને એ અઘોરીએ શંકર ભગવાનને જોયો એટલે તે પણ પોતાની જેમ શંકર ભગવાનને અઘોરી સમજવા સમજવા લાગ્યો, જે ભગવાનને મળ્યો હતો કે અને એને કહે છે, શંકર ભગવાનને કહેવા લાગ્યો કે તમે ભોજનના પદાર્થ માટે, અન્ન માટે આમ તેમ ભટકી રહ્યા હોય તો તમારે કાશી નગરીમાં જવું પડશે. તે અઘોરી બાવા જેવો હતો માણસ. તે શંકર ભગવાનને કહેવા લાગ્યો કે ત્યાં કાશી નગરીમાં એક દિવ્ય સ્ત્રી છે, તેણે ત્યાં પોતાની રસોઈ બનાવી છે, ત્યાં બધા જ ભૂખ્યાની ક્ષુધા શાંત થાય છે, બધાના ભૂખ્યાના પેટ ભરે છે એ દિવ્ય સ્ત્રી. અઘોરીની વાત સાંભળી ભગવાન શિવ કાશી નગરી પહોંચ્યા અને ત્યાં તેમણે જોયું કે અરે, આ રસોઈ તો પાર્વતી દેવીની છે, જે સ્વર્ણ સિંહાસન પર બિરાજમાન છે અને ત્રણેય લોકમાં તેમની દિવ્યતા ઝગમગ રહી ઝગમગી રહી છે. અહીં માતા અન્નપૂર્ણાના રૂપમાં બધા જ ભૂખ્યાને ભોજન પ્રદાન કરી રહ્યા છે અને બધાની ભૂખ શાંત કરી રહ્યા છે. કાશીમાં ત્યાં કોઈ એવો કોઈ જીવ જ ન હતો જે ભૂખ્યો હોય. માએ બધાની ભૂખ શાંત કરી હતી, બધાને ભૂખ્યાને શાંત કરતા હતા. ભોળાનાથને ત્યાં આવેલા જોઈ માં અન્નપૂર્ણા મંદ મંદ હસવા લાગ્યા, મનમાં મનમાં મુસ્કુરાવા લાગ્યા અને ભગવાન ભોળાનાથને મીઠા મધુર અવાજમાં કહ્યું કે હે પ્રભુ, તમે અને બ્રહ્માજી ભૂખના બંધનમાં નથી બંધાયેલા, પણ જે તમારા ભક્ત છે તે ભૂખના બંધનમાં બંધાયેલા છે. આમ કહીને માં અન્નપૂર્ણાએ ભોળાનાથને ત્રણ મુઠ્ઠી ચોખા આપ્યા. ત્રણેય લોક માટે ત્રણ મુઠ્ઠી ચોખા પ્રદાન કર્યા. પછી શંકર ભગવાને આ ચોખા લઈ જઈને ભગવાન વિષ્ણુને આપ્યા ત્રણેય લોકમાં વેચવા માટે, અને ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકની ભૂખ શાંત કરવા માટે આ ચોખા ત્રણેય લોકમાં બરાબર વહેંચી દીધા. આજે પણ માતા અન્નપૂર્ણા કાશીમાં સોનાના સિંહાસન પર બેઠા છે અને એ સૂચિત કરે છે કે સંસારમાં કોઈ પણ ભૂખ્યું ન રહે. મિત્રો, આ અન્નપૂર્ણામાની આ એક કથા હતી અને બીજી કથા પણ પૌરાણિક છે. તે બીજી કથા આ પ્રમાણે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન રામ માતા સીતાને છોડાવવા માટે લંકા પર ચડાઈ કરી હતી, તો તે સમય દરમિયાન વાનર સેનાને બહુ ભૂખ લાગી હતી. તે સમયે ભગવાન રામે મા અન્નપૂર્ણાની આરાધના કરી અને એનાથી પ્રસન્ન થઈને માતા અન્નપૂર્ણાએ પૂરી સેનાની ભૂખ શાંત કરી હતી. અને બીજી પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શંકરની પ્રિય નગરી કાશીમાં ભયાનક અકાળ પડ્યો, જેના કારણે કાશીમાં મનુષ્યની સાથે જીવજંતુ પણ મરવા લાગ્યા અને ચારેય બાજુ હાહાકાર મચી ગયો. ત્યાર પછી કાશીવાસીઓએ બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનની આરાધના કરી અને તેમની પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા. ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને તેમને દર્શન આપ્યા તો બધા લોકોએ આ કહી વિપ આ બધી વિપદા કહી સંભળાવી. આ કઠિન વિપદાથી બચાવવા માટે પ્રાર્થના કરી ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ શંકર ભગવાનથી આ સંકટનું નિવારણ કરવાની પ્રાર્થના કરે છે. ભગવાન શંકરે કાશીનું ભ્રમણ કર્યું અને કાશીને જોયું ત્યારે તેમને સમજણમાં આવ્યું કે મા પાર્વતી રૂપી અન્નપૂર્ણા જ આ સંકટનું નિવારણ કરી શકે છે. તો મા અન્નપૂર્ણાની કૃપા થશે તો આ કાશી નગરીમાં લોકોને અન્નની ખોટની સમસ્યા દૂર થઈ જશે. શંકર ભગવાને ભ્રમણ કર્યું અને આ બધું જાણ્યું. ત્યારે પછી ભોળાનાથ મા પાર્વતી પાસે આવ્યા અને ભોળાનાથે મા પાર્વતીને અન્નપૂર્ણા રૂપ ધારણ કરીને બધાનો ઉદ્ધાર કરવાની પ્રાર્થના કરી. માતા પાર્વતીએ અન્નપૂર્ણાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શંકરે તેમની કાશી નગરી માટે માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા માંગી. માતા અન્નપૂર્ણાએ ભિક્ષામાં સર્વપ્રથમ ધાન પ્રદાન કર્યું અને એ ધાનથી શંકર ભગવાને કાશી નગરીવાસીઓમાં વહેંચી દીધું અને આ પ્રકારે તેમની ભૂખ શાંત કરી. કાશીમાં ચારેય તરફ ભગવાન શંકરની સાથે મા અન્નપૂર્ણાની પણ જય જયકાર થવા લાગી. માતા અન્નપૂર્ણાએ ભોળાનાથ શિવશંકરને વચન આપ્યું કે આજથી કાશીમાં કોઈ પણ ભૂખ્યું નહીં સૂવે અને એવું મનાય છે આજે પણ કાશીમાં મા અન્નપૂર્ણાની કૃપાથી કોઈ ભૂખ્યું નથી સૂતું. જે દિવસે મા અન્નપૂર્ણાએ શંકર ભગવાનને ભિક્ષા આપી હતી તે દિવસથી જ મા અન્નપૂર્ણા જયંતીના રૂપમાં માનવામાં આવે છે. આ માગશર મહિનાની પૂનમે માનવા મનાવવામાં આવે છે. કાશી વિશ્વનાથના પરિસરમાં મા અન્નપૂર્ણાનું મંદિર છે. તે મંદિરમાં મા અન્નપૂર્ણાની સોનાની મૂર્તિ બિરાજમાન છે.
જે વર્ષમાં એકવાર ધનતેરસના દિવસે એટલે કે અન્નકૂટના દિવસે ચાર દિવસ માટે જ ખુલે છે. માના આ દુર્લભ મૂર્તિના દર્શનથી બધા જ ભક્તોની બધી જ મનોકામના પૂરી થઈ જાય છે. અહીં મંદિરના ખજાનામાં પૈસાના પૈસા, સિક્કા અને ધાન ભક્તોને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે અને એવું મનાય છે કે આ પ્રસાદમાં મળેલો સિક્કો તિજોરીમાં રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને ધાનનો પ્રસાદને ભંડાર ઘરમાં રાખવાથી ક્યારેય પણ અન્નની કમી નથી રહેતી. અને વર્ષમાં બાકીના દિવસોમાં માં અન્નપૂર્ણાની પિત્તળની બનાવેલી મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, એની પૂજાપાઠને દર્શન થાય છે. મિત્રો, આ હતી જગતનું ભરણ પોષણ કરનાર માં અન્નપૂર્ણાની કથા. મિત્રો, માં અન્નપૂર્ણાના દર્શન અને પૂજનથી ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી અને જો માની કૃપા હોય તો જન્મ જન્માંતરની દરિદ્રતા પણ દૂર થઈ જાય છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં ઘરની વહુને પણ અન્નપૂર્ણાનું રૂપ મનાય છે, કારણ કે તે ઘરના બધા જ સદસ્યોનું ભોજનનું ધ્યાન રાખે છે. આપણે ક્યારેય પણ ભોજનનું અપમાન ન કરવું જોઈએ, કેમ કે આમ કરવાથી માતા અન્નપૂર્ણા રિસાઈ જાય છે અને ભોજન બરબાદ પણ થઈ જાય છે. ભોજન બરબાદ કરવું જોઈએ નહીં અને ફેંકવું પણ ન જોઈએ. અને આના સિવાય ઘરે આવેલી આવેલા અતિથિ, ભિખારી અને ગરીબ લોકોને ભૂખ્યા પેટે પાછા ન કાઢવા જોઈએ. ઘરની ગૃહિણી જો અન્નપૂર્ણામાં છે તો રસોઈ ઘર મંદિર સમાન છે, માટે રસોઈને ક્યારેય ગંદુ ન રાખવું જોઈએ. ભોજન બનાવતી વખતે ક્યારેય તેને ચાખવું ન જોઈએ અને હેઠું પણ ન કરવું જોઈએ. જે ગૃહિણી આ બધી જ વાતોનું પાલન કરે છે તો મા અન્નપૂર્ણાની કૃપા સદાય બની રહે છે અને ક્યારેય તેની રસોઈમાં અન્નની કમી નથી રહેતી. તો મિત્રો, આ હતી મા અન્નપૂર્ણાની કથા. જો મિત્રો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ભોળાનાથની ભિક્ષા માંગવા તરફ પાછળની આ કથા હતી. આ વાર્તા સાંભળનારની માતા અન્નપૂર્ણા બધી જ મનોકામના પૂરી કરે એવી મારી પ્રાર્થના છે. જય મા અન્નપૂર્ણા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.